ભરૂચના નંદેલાવ ગામે 46 લાખના ખર્ચે નિર્માણ થનાર સીસી રોડનું ખાતમુહૂર્ત કરાયું.
ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે નંદેલાવ ગામે સીસી રોડનું ભૂમિપૂજન કરાયું હતું. તીનબત્તીથી પ્રાથમિક શાળા, વડફળિયા અને નવી નગરીને જોડતા રોડના ખાતમુહૂર્તમાં જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ગામના સરપંચ, ઉપસરપંચ, સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ માર્ગ મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના હેઠળ મંજૂર કરવામાં આવ્યો છે.
46 લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ રોડ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ તીનબત્તીથી પ્રાથમિક સ્કૂલ થઈને વડફળિયા થઈને આખો જે માર્ગ છે નવી નગરીને જોડતો, એ ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા માંગણી કરવામાં આવી હતી. આ માંગણીને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારમાં રજૂઆત કરતા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે આ કામને મંજૂર કર્યું છે.